અલંગ શિપ બ્રેકિંગ યાર્ડ વિસ્તારમાં ફર્નિચરના પ્લોટમાં આગ લાગતા ફાયર ફાઇટર કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના અલંગ શિપ બ્રેકિંગ યાર્ડ વિસ્તારમાં આજે આગ લાગવાનો બનાવ બન્યો હતો. જેમાં વિગતો સાથે વાત કરીએ તો અલંગમાં સથરા ચોકડી નજીક આવેલ એક ફર્નિચર સહિતના માલ સામાન રાખતા ગોડાઉનમાં કોઈપણ અગમ્ય કારણોસર આજે સાંજના 6 વાગ્યાના અરસા દરમિયાન આગ ફાટી નીકળી હતી. આ બનાવની જાણ થતાં ફાયર ફાઇટર કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને આગને કાબૂમાં લેવા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. જો કે આગ લાગવાના બનાવમાં માલ મિલકતને મોટા પ્રમાણમાં નુકસાન થયેલ હોવાનું જાણવા મળ્યું હતું.